નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં. અમારી GIR NI MOJ series હજી શરૂ જ છે, તો આજે ગીરની એક મસ્ત જગ્યાએ જઈએ છીએ, ગીરનો પ્રખ્યાત જમજીર ધોધ. તો ચાલો ધોધ જોવા જઈએ અને ચોમાસામાં ગીરને એન્જોય કરીએ. ચાલો મળીએ સીધા રોડ ઉપર. આ જમજીર ધોધ છે ને ગીરગઢડા તાલુકાનું જામવાળા ગામ છે, ત્યાં આવેલો છે. જામવાળા આમ રોડથી બધી બાજુથી કનેક્ટેડ છે. આપણે ઉના તરફથી પણ આવી શકાય, તાલાળા બાજુથી પણ આવી શકાય અને કોડીનાર તરફથી પણ આવી શકાય. રોડથી સારી રીતે કનેક્ટેડ છે. તો અમારે અહીંયા જવા માટે ગીરગઢડા જશું અને ગીરગઢડાથી પછી જામવાળા. તો ઘરેથી લગભગ પચીસ ત્રીસ કિલોમીટર જેટલું જ અંતર છે. પહોંચી ગયા છીએ ગીરગઢડા. સીધો રસ્તો જાય છે જે જમણી બાજુ, એ ઉના તરફ જાય છે. આપણે ડાબી બાજુ જવાનું છે જુનાગઢવાળા હાઈવે ઉપર. જામવાળા અહીંયાથી છે એકવીસ કિલોમીટર અને આ છે ઉનાથી જુનાગઢ જતો સ્ટેટ હાઈવે. રોડની કન્ડિશન સારી છે અને એકદમ સિનિક રોડ છે આ. ગીરગઢડાથી પાંચ કિલોમીટર આગળ આવીએ ત્યાં જંગલ વિસ્તાર શરૂ થાય છે. અહીંયા છે ઝાખિયા ચેકપોસ્ટ. અહીંયાથી આપણે ગીર અભયારણ્યની અંદર પ્રવેશીએ છીએ. તો રસ્તો જે ડબલ લેન હતો એ થઈ જાય છે હવે પાછો સિંગલ લેન. પહોંચી ગયા છીએ પાછા ગીરમાં. રસ્તા સાંકડા છે પણ વ્યૂ એકદમ જોરદાર, ફૂલ ગ્રીનરી. અને ચોમાસામાં તો ગીરની વાત જ શું કરવાની. અમારા આગળના બે ત્રણ વિડીયોમાં નકરું એ જ કહું છું. અમારા ઘરથી નજીક જ હતું એટલે વિચાર્યું હતું કે બપોર પછી જઈએ, તો જમીને નીકળ્યા એટલે બેન સીધા આરામમાં. રસ્તો જોવો, જ્યાં જોવો ત્યાં મસ્ત લીલુંછમ વાતાવરણ અને બંને બાજુ છે કેસર કેરીના બગીચા. કેસર કેરી જે તાલાળાની પ્રખ્યાત છે ને, એ બસ એ બધી આ એરિયાની છે ગીરની કેસર કેરી. પહોંચી ગયા છીએ જામવાળા. જમજીર ધોધ અહીંયાથી બે એક કિલોમીટર જેટલો આગળ છે.
જમજીર ધોધ જવા માટે આપણે જામવાળાથી કોડીનારવાળા રોડ ઉપર આવીએ, બે એક કિલોમીટર જેટલા આવીએ પછી જમણી તરફ જવા માટેનો રસ્તો આવે છે, તો એ સાઈડ જવાનું હોય છે. ત્યાં બોર્ડ ને બધું લગાવેલું છે એટલે આપણે આરામથી રસ્તો મળી જાય તેવું જ છે. પહોંચી ગયા છીએ આપણે જમજીર ધોધના પાર્કિંગ પાસે. કહાનીમાં થોડો ટ્વિસ્ટ આવ્યો છે. અહીંયાથી છે ને જવા દેતા નથી આગળ, નદીમાં પાણીનું થોડું લેવલ વધી ગયું હશે એટલે એન્ટ્રી બંધ છે ધોધ જોવા દેવા માટેની. અહીંયા સિક્યુરિટીવાળા માણસો પણ બેઠા છે. હવે એક બીજો રસ્તો છે, કદાચ ટ્રાય કરીએ, જો જવાતું હશે તો જઈએ. અહીંયા જમજીર ધોધ જવા માટે છે ને ત્યાંથી તો એન્ટ્રી બંધ હતી. પછી અહીંયા પૂછ્યું લોકલ, તો એક કંસારિયા ગામ છે ને ત્યાં આગળથી જવાનો રસ્તો છે, એ ધોધ આપણે સામેની સાઈડથી જોવા મળે છે. હવે ત્યાં જોવાનું એલાઉડ છે કે નથી એ ખબર નથી, પણ હવે ધીમે ધીમે જઈએ છીએ એ બાજુ. જામવાળાથી થોડું જુનાગઢવાળા રોડ ઉપર આવી અને ડાબી બાજુ વળવાનું હોય છે કંસારિયા ગામ તરફ. આ કંસારિયા ગામ છે, અહીંયા ગામને ક્રોસ કરી અને પછી આગળ જવાનું છે. અહીંયા સુધી તો રસ્તો સારો હતો સિંગલ લેન, પણ અહીંયાથી બધા કહેતા હતા કે હવે છે ને સાવ કાચો રસ્તો છે, રસ્તો ફૂલ ડેન્જર છે, જોઈએ હવે કેવું રહે છે. સાંકડો રસ્તો છે, હવે અહીંયાથી એકાદું વાહન સામે મળ્યું હોય તો પ્રોબ્લેમ થઈ જાય એવું છે. આ જો એટલો સાંકડો રસ્તો છે અને થોડો ખાડાવાળો ને એવો છે. વરસાદ નથી એટલે સારું છે, નહીં તો ભયંકર ગારો હોત અહીંયા. ગાડીમાંથી ઉતરી ગયા છીએ. અહીંયા ગાડી થોડી દૂર રાખી દીધી અને હવે આગળ જઈએ તો અહીંયાથી થોડોક આગળ છે. પહોંચી ગયા છીએ જમજીર ધોધ. આ છે ગીરનું ગૌરવ જમજીર ધોધ. કેટલો મસ્ત વ્યૂ આવે છે અત્યારે ચોમાસામાં, અને એમાંય આ આસપાસની હરિયાળી અને થોડા થોડા છાંટા ઉડતા હોય અને પાછળ એનો જે અવાજ આવે છે, અદ્ભુત વાતાવરણ થઈ જાય છે અહીંયા. આમ કેવું લાગે, શિવજીની જટામાંથી કેમ ગંગાજી વહેતા હોય એવો પ્રવાહ પડે છે, મજા આવી ગઈ.
આ જગ્યાની બ્યુટી તો જુઓ, એકદમ મસ્ત. જ્યાં નજર પહોંચે ત્યાં સુધી ગ્રીનરી અને એમાં વચ્ચે સફેદ પાણીનો પ્રવાહ, એટલું મસ્ત લાગે ને, આમ આંખોને ઠંડક આપે. આપણે જાણે એવું લાગે જ નહીં કે આપણા ગુજરાતમાં, આપણા ગીરમાં આવી જગ્યા છે. અહીંયા આગળ છે ને આડી દોરી બાંધી દીધી છે, તેનાથી આગળ જવાની મનાઈ હોય છે. અહીંયા ઘણી બધી વખત ઘણા ઇન્સિડન્ટ બને છે. પેલા તો અહીંયા છે ને લોકો બહુ નાતા ને એવું બધું કરતા, તો દર વર્ષે ઘણા મૃત્યુ થતા. આ સિઝનમાં ચોમાસામાં જ થોડા લોકો ફસાણા હતા, એ બધું જોવા આવ્યા હશે એના માટે. આ જે દોરી સિક્યુરિટી બાંધી છે એને ક્રોસ કરવાની બિલકુલ પ્રયત્ન કરાય નહીં, કેમ કે આગળ બહુ ડેન્જર એરિયા છે. અને શિવન્યાબેન ગીરને ફૂલ એન્જોય કરે છે. જમજીર ધોધ જોઈ લીધો, હવે ફરી પાછા જઈએ છીએ. અહીંયા રસ્તાની વાત કરું તો રસ્તો છે ને કંસારિયા ગામ છે ને એ પછીનો બહુ સાંકડો રસ્તો છે અને ખરાબ એ છે, એટલે જો ચોમાસું વરસાદ શરૂ હોય તો આ રસ્તે બિલકુલ અવાય જ નહીં. અમે તો ધીમે ધીમે કરી અને પહોંચી ગયા. અને જો સિડાન જેવી લાંબી ગાડી એવી હોય તો પણ લઈને ન હોય, કેમ કે વચ્ચે બહુ મોટા ખાડા હતા એટલે ફસાઈ જાય એવું છે. તો એકદમ નોર્મલ વાતાવરણ હોય તો લોકલ લોકોને પૂછી અને પછી આવવું, એમને અહીંયા આવવાની ટ્રાય નહીં કરવાની. એ રસ્તામાં વ્યૂ મસ્ત હતો તો થોડી વાર ફોટો પડાવવા માટે ઊભા રહી ગયા. જો રેલવેનો બ્રિજ છે અંગ્રેજો કા જમાને કા. અહીંયા જામવાળામાં જ બીજી એક જગ્યા છે, સાત મહાદેવનું મંદિર. તો હવે એ બાજુ જઈએ છીએ. એ અહીંયા જામવાળાથી ત્રણ ચાર કિલોમીટર જેટલી છે. સાત મહાદેવ જવા માટેનો રસ્તો કાચો રસ્તો જ છે, પણ આમ ઠીકઠાક છે, ગાડી ચાલે એમ છે. પણ આપણે તો એન્જોય જ કરવા નીકળ્યા છીએ. રસ્તા ભલે થોડાક એવા હોય પણ વ્યૂ જોરદાર મળવા જોઈએ. અહીંયા જો આગળ વોટર ક્રોસિંગ આવ્યું છે, નાનું એવું મસ્ત ઝરણું છે.
વાહ વાહ, નદીને મળે છે ઝરણું.
પાણીનું લેવલ બહુ વધારે નથી અને આમ નીચે પથ્થર જેવું છે, એટલે ગાડી કૂદે એવું નથી, એટલે આરામથી પસાર થઈ જાય એમ છે. આમ પ્રોબ્લેમ થાય એવું નથી, નીકળી જવાશે.
આ જો ગીરની નેચરલ ખૂબસૂરતી, બાજુમાંથી નદી વહે છે, આમાં નહીં કદાચ દેખાય. અને આપણે કિનારે કિનારે મસ્ત કાચા રસ્તા ઉપર જઈએ છીએ, આજુબાજુ વૃક્ષો બધા અને હરિયાળી એટલી મસ્ત છે અને એકદમ કુદરતી વાતાવરણ, ઝીરો પોલ્યુશન. અરે રસ્તો તો જો કેવો મસ્ત લાગે, એકદમ ગીચ, બે બાજુ આ દિવાલ થઈ ગઈ છે જંગલની.
વાવ.
મોજ, પૈસા વસૂલો અહીંયા પહોંચવાના. આ વચ્ચે નાની એવી નદી છે, ગાડીમાંથી બેઠા બેઠા આઈડિયા નહોતો આવતો કે કેટલું ઊંડું હશે, કેમ હશે, કે વાહન પેલા હાલેલું છે, એટલે નીચે જોવા ગયો તો તો જોયું તો વાહન એમાંથી હાલેલા છે અને બહુ ઊંડું નથી, નીચે તળિયું દેખાતું હતું અને પથ્થરોનું હતું, એટલે વાંધો આવે એમ નહોતું, ગાડી ક્યાંય ખૂટે એમ નથી. પહોંચી ગયા છીએ સાત મહાદેવના મંદિરે. બહુ મસ્ત જગ્યા છે. અહીંયા પહોંચીને આમ પેલા પગ મૂકીને ત્યાં જ આપણને એક અલગ શાંતિનો અનુભવ થાય છે. જય સપ્તેશ્વર મહાદેવ. સપ્તેશ્વર મહાદેવ નામ છે. અહીંયા છે ને આ સાત મહાદેવ એટલા માટે કહેવાય છે કે અહીંયા આ રીતે જુઓ સાત શિવલિંગ છે. અહીંયા આપણે જે સાત શિવલિંગ જોઈએ છીએ ને એ સપ્તર્ષિ દ્વારા સ્થાપિત છે એવું કહેવાય છે કે સાત ઋષિઓએ અહીંયા સાત શિવલિંગની સ્થાપના કરી હતી. મંદિરની પાછળનો વ્યૂ કંઈક આવો છે, મસ્ત વ્યૂ આવે છે. નદીનો અવાજ સંભળાય છે, આમાં કદાચ કેમેરામાં સંભળાતો હોય કે ન સંભળાતો એ ખબર નથી, પણ અહીંયાથી તમે સંભળાય છે. આપણે ગમે ત્યાં જઈએ એટલે ખાવા પીવાનું તો કમ્પલસરી. અહીંયા ખબર હતી કે કંઈ મળશે નહીં એટલે થોડોક અમે ખજાનો ભરતા આવ્યા હતા. મહાદેવની પૂજા પછી હવે પેટ પૂજા શરૂ થઈ ગઈ છે. સિંગ ભજીયા લાગશે મારા માટે.
આ જગ્યાની એનર્જી જ કંઈક અલગ છે. અહીંયા પહોંચીએ ને એટલે આપણો બધો થાક બધું ભૂલાઈ જાય, એટલું મસ્ત શાંત વાતાવરણ છે. આજે અચાનક અહીંયા આવવાનું નક્કી થઈ ગયું. હું લગભગ છે ને પંદર સત્તર વર્ષ પહેલાં સ્કૂલમાં ભણતો ને ત્યારે અહીંયા આવેલો હતો. તો આજે કોઈ પ્લાન હતો નહીં અહીંયા આવવાનો, પણ મહાદેવના બોલાવા આવ્યા એટલે પહોંચી ગયા. મહાદેવની કોઈ પણ મંદિર હોય ને ત્યાં પહોંચવા માટેનો રસ્તો જેટલો અઘરો, ત્યાં પહોંચો ને એટલે તમને એટલી જ વધારે શાંતિ મળે. એકદમ શાંતિથી સરસ રીતે દર્શન કરીને હવે પાછા આપણે જામવાળા બાજુ જઈએ છીએ. સાત મહાદેવથી પાછા જામવાળા પહોંચી ગયા છે. અહીંયા જામવાળાના છે ને થાબડી પેંડા ફેમસ છે, તો એ આપણે ટ્રાય કરીએ. અહીંયા થાબડી પેંડા લાઈવ બનતા હોય છે અને ઘણી બધી દુકાનો છે. સ્વીટ ટ્રાય કરવાની હતી ને એટલે પહેલા કંઈક આવું થોડું તીખું ખાઈ લઈએ ને તો મજા આવે. બાકી કંઈ ખાવાની ઈચ્છા હતી નહીં એવી બધી. કેમ, બરોબર ને?
બરોબર બરોબર. ભજીયા તો ફેવરેટ.
ગરમા ગરમ બનતા હોય તો પછી કંટ્રોલ નહીં હોતા.
હા, એમ ભૂખ ન લાગી હોય તો ખાવાના ખરા એમ.
હમ અહીંયા ફ્રેશ થાબડી છે ને શરૂ જ હોય છે બનવાનું, એટલે એની ટાઈમ આવી આપણને ફ્રેશ મળે. એટલે લૂઝ થાબડીની જેમ જોતી હોય તો એમ પણ મળે, અને એના જ પેંડા બનાવેલા હોય તો પેંડા જોતા હોય તો પેંડા પણ મળી જાય. ટેસ્ટ બહુ મસ્ત હોય છે. થોડી સ્વીટ વધારે છે પણ મજા આવે. થાબડીનો ટેસ્ટ થઈ ગયો, નાસ્તો સરસ થઈ ગયો છે અને અમારી આજની અડધા દિવસની પિકનિક હવે અહીંયા પૂરી કરીએ છીએ. જવા માટેનો રસ્તો જે આવ્યા તે સેમ જ છે, એટલે એનું કંઈ શૂટ કરતા નથી અને આ વ્લોગ આજે પૂરો કરીએ છીએ. વ્લોગમાં આજે આમ ખરેખર અમને બહુ મજા આવી. મહાદેવના મંદિરે ગયા અને શાંતિનો અનુભવ થયો. સરસ મજાની જગ્યા હતી એટલે. અને તમારા સુઝાવ સજેશન જે હોય એ કમેન્ટમાં જરૂર જણાવજો અને સફર વિથ જોશીઝના બધા વીડિયો જોતા રહેજો. તો મળીશું પાછી કંઈક નવી ટ્રીપમાં નવી સફર સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.